મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે સાજડિયાળી ગામ છે ત્યાં જોવા માટે આવ્યા છે. આપણું દસ બેગ ઓમ રુદ્રા પહેલી જ વખત જમીન સુધારક જે આવે છે તે પાયામાં વપરાણું હતું. તો ખેડૂતભાઈને આપણે પૂછીએ કે ઓમ રુદ્રામાં કેવું રિઝલ્ટ લાગ્યું. આજની તારીખ છે આપણે વીસ આઠ બે હજાર ચોવીસ. તો આ મગફળી જોઈ જ શકો છો. આમાં ઓમ રુદ્રા આપણે પાયામાં આપેલું છે પહેલી જ વખત ભાઈને. તો ભાઈ, ખેડૂત ભાઈનું નામ છે પ્રતાપભાઈ. પ્રતાપભાઈને આપણે પૂછીએ. ભાઈ, તમારું નામ?
પ્રતાપ નર્મદ ગોરાણીયા.
પ્રતાપભાઈ નર્મદભાઈ ગોરાણીયા.
ગોરાણીયા.
ગામ તમારું?
સાજડિયારી, તાલુકો ભાણવડ, દેવભૂમિ દ્વારકા.
તાલુકો ભાણવડ ને જિલ્લો આજની તારીખ પ્રતાપભાઈ વીસ બે હજાર ચોવીસ.
વીસ આઠ ચોવીસ.
તમારા મોબાઈલ નંબર?
સત્તાણું બે ઓગણસિત્તેર આડત્રીસ નવ તેતાલીસ.
સત્તાણું બે ઓગણસિત્તેર આ તમારે કઈ મગફળી છે?
આડત્રીસ નવ તેતાલીસ. ચોપન નંબર.
ચોપન નંબર મગફળી છે. અને એમાં તમે પાયામાં કયું
ઓમ રુદ્રા
ઓમ રુદ્રા વાપર્યું? એની પહેલાં ક્યાં વાપરતા?
વીસ વીસ જીરો તેર ને બાર બત્રીસ હોળ ને ડીએપી.
કાંઈ વાંધો નહીં, બંધ વિડીયો હાલે ને. તો આજ વખતે તમે ઓમ રુદ્રા વાપર્યું છે તો કેવું લાગ્યું રિઝલ્ટમાં?
ના, રિઝલ્ટ બહુ સારું છે. ડીએપી ને બધાને હારો હાર જ છે.
આજુબાજુમાં બધે બીજા ફર્ટિલાઇઝર વપરાઈ ગયેલા છે, તો અહીંયા તમે ઓમ રુદ્રા વાપર્યું છે તો શરૂઆત તમે કેટલી બેગ વાપરી હતી ઓમ રુદ્રા?
ડીએપી ને હા બાર બત્રીસ હોળ હમ આપણે દસ થેલી.
દસ થેલી વાપરી હતી. તો કેવું લાગ્યું રિઝલ્ટમાં?
રિઝલ્ટ ના બહુ સારું છે અને વાપરા જેવું છે.
તમે શું કહેવા માંગશો ખેડૂતોને?
ના, બધાને વાપરા જેવું છે. કંઈ નહીં તો બે ત્રણ થેલીથી ટ્રાય કરે, પણ આપણે તો બધી ટ્રાય કરી હતી, પણ વાપરા જેવું છે, કંઈ વાંધો નથી.
પછી અત્યાર પહેલાં તમે બધા ફર્ટિલાઇઝર વાપરતા, કોઈ વાડી સુધી જોવા આવ્યું છે?
કોઈ નથી.
તો આપણું ઓમ રુદ્રા જમીન સુધારક વાપર્યું તો મેં તમને બે ત્રણ વખત ફોન કર્યા છે અને આજે વાડી સુધી જોવા આવ્યો ને, બરાબર છે ને મારી વાત?
હા. હમ હા.
જરાય કંઈ ખોટું છે? બાકી મેં પૈસા જ લીધા છે ને તમારે.
હા.
તો તમે પ્રતાપભાઈ ઓમ રુદ્રા વાપર્યું એ બદલ તમારો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ.